કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. રોજ નવા નવા થાળ ધરાય છે, એને જોઈને લાલો લલચાય છે. નથી લાડવાનો સ્વાદ, નથી લાપસીનો સ્વાદ, ત્યારે શિંગદાણા થાળીમાં ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. તમે જમજો દૂધ પાક, પછી જમજો મોહન થાળ. તમે જમજો દૂધ પાક, તમે જમજો મોહન થાળ. ત્યારે રેવડીના દાણા ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. કીધું બટેકાનું શાક, દીધું કારેલાનું શાક, સસ્તા સસ્તા કેળા ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. એવા કાચા પાકા કેળા ધરાય છે, એને જોઈને મોહન મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. લેજો ભજીયાને ભાત, આ તો સમજવાની વાત, એના ઠાકરને સાકર ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. એના ઠાકરને સાકર ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. નથી ગંગાના નીર, નથી જમનાના નીર, ત્યારે નળના પાણી ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. નથી બનારસી પાન, નથી બીડેલા પાન, જ્યારે આંબલીના બિયા ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. આ તો આપવાનું રાજ, બીજું કરવાનું કાજ. આ તો આપવાનું રાજ, બીજું કરવાનું કાજ. તો રાધાનો શ્યામ મલકાય છે, ત્યાં દોડીને વાલો ત્યાં જાય છે, ત્યારે દોડીને વાલો ત્યાં જાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.